હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 16 ઓગસ્ટ 2024. આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરીને અમારો વિડીયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ કપાસના ભાવ. જે કપાસના ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 1575 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ છે 542 રૂપિયાથી લઈ 578 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેના ભાવ 538 રૂપિયાથી લઈ 583 રૂપિયા છે. હવે જોઈએ જુવાર. જુવાર સફેદ, જેના ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 733 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જેના ભાવ 800 રૂપિયાથી લઈ 875 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી, જેના ભાવ 450 રૂપિયાથી લઈ 505 રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેના ભાવ 380 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેના ભાવ 1460 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા, જેના ભાવ 1350 રૂપિયાથી લઈ 1502 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેના ભાવ 2200 રૂપિયાથી લઈ 3000 રૂપિયા છે. હવે જોઈએ મગ, જેના ભાવ 1550 રૂપિયાથી લઈ 1619 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી, જેના ભાવ 1400 રૂપિયાથી લઈ 2075 રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી, જેના ભાવ 2100 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ સોરી, જેના ભાવ 900 રૂપિયાથી લઈ 2680 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા, જેના ભાવ 1450 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જેના ભાવ 1120 રૂપિયાથી લઈ 1256 રૂપિયા છે.
હવે જોઈએ મગફળી ઝીણી, જેના ભાવ 1070 રૂપિયાથી લઈ 1190 રૂપિયા છે. હવે જોઈએ અળસી, જેના ભાવ 651 રૂપિયાથી લઈ 651 રૂપિયા છે. હવે જોઈએ તલી, જેના ભાવ 2000 રૂપિયાથી લઈ 2511 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી, જેના ભાવ 540 રૂપિયાથી લઈ 909 રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જેના ભાવ 1030 રૂપિયાથી લઈ 1183 રૂપિયા છે. હવે જોઈએ સુવા, જેનો ભાવ 1050 રૂપિયાથી લઈ 1565 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેના ભાવ 780 રૂપિયાથી લઈ 827 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા, જેના ભાવ 950 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ, જેના ભાવ 2750 રૂપિયાથી લઈ 3460 રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેના ભાવ 3000 રૂપિયાથી લઈ 4800 રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જેના ભાવ 1100 રૂપિયાથી લઈ 1345 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેના ભાવ 968 રૂપિયાથી લઈ 1269 રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેના ભાવ 4250 રૂપિયાથી લઈ 4911 રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેના ભાવ 1020 રૂપિયાથી લઈ 1212 રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેના ભાવ 950 રૂપિયાથી લઈ 1336 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ, જેના ભાવ 1500 રૂપિયાથી લઈ 2330 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી, જેના ભાવ 3200 રૂપિયાથી લઈ 3800 રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેના ભાવ 950 રૂપિયાથી લઈ 1048 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જેના ભાવ 4300 રૂપિયાથી લઈ 5650 રૂપિયા છે. તો મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના રોજે રોજના ભાવ જો તમારે જાણવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.